નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ ઊંઝા ચૌદસો સાઠથી સાત હજાર એકસો પંચાવન રૂપિયા, રાજકોટ બારસો બાવીસથી ચોવીસો નેવ્યાસી રૂપિયા, બોટાદ તેરસો નેવુંથી ઓગણીસો પંચાવન રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ ઊંઝા ચુમ્માલીસો ત્રીસથી સાત હજાર વીસ રૂપિયા, રાજકોટ એકતાળીસો બાવીસથી પાંચ હજાર સાતસો એંસી રૂપિયા, બોટાદ પાંત્રીસો ચુમ્માલીસથી પાંચ હજાર નવસો પાંત્રીસ રૂપિયા, અમરેલી એકત્રીસોથી પાંચ હજાર સાતસો ચાલીસ રૂપિયા, મોરબી બત્રીસો પચીસથી પાંચ હજાર નવસો નેવું રૂપિયા, જુનાગઢ છત્રીસો ચુમ્માલીસથી પાંચ હજાર આઠસો પાંત્રીસ રૂપિયા, ભાવનગર ચોત્રીસોથી પાંચ હજાર ચારસો નેવું રૂપિયા, જામનગર ત્રણ હજાર બાવનથી પાંચ હજાર પાંચસો ત્રેવીસ રૂપિયા, જસદણ આડત્રીસો ચુમ્માલીસથી પાંચ હજાર છસો પિસ્તાળીસ રૂપિયા.